અલગ અલગ ભૂમિકાઓમાં. જો અગર આપણે કેવલ હિન્દુ ધર્માવલંબી હોઈએ અને વૈષ્ણવ સંપ્રદાય કે પુષ્ટિ માર્ગની કોઈ પણ વાતને જો ન જીવીએ કે સ્વીકાર કરીએ તો પણ આપણે શ્રી કૃષ્ણથી વિખૂટા રહી શકતા નથી, કૃષ્ણથી અલગ થઈ શકતા નથી. તો ભગવાન સાથેનો જે આપણો અભિન્ન સંબંધ છે એ વૈષ્ણવ ન બનીએ તો પણ રહેવાનો છે, પણ વૈષ્ણવ બનીને આપણને જે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તે શું છે? બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિર્હિનો મતલબ એ છે કે આ જે વાત આપણે બ્રહ્મ સંબંધમાં મંત્ર તરીકે બોલીએ છીએ એ બ્રહ્મ સંબંધ મંત્ર લીધા પછી સર્વદોષ નિવૃત્તિર્હિ એટલે બ્રહ્મ સંબંધ લીધું તે વખતે આ શરીર દ્વારા, મન, બુદ્ધિ અને ચિત્ત દ્વારા જે દોષ બન્યા હોય તે તમામ દોષોનું નિવારણ થઈ જાય છે. અને હવે પછી બ્રહ્મ સંબંધ લીધા પછી જે આપણે પ્રભુ સેવા કરીએ છીએ એ ભગવદ સેવામાં એ પૂર્વ જન્મકૃત, પૂર્વ જીવનકૃત દોષ પ્રભુ સેવામાં બાધક થતા નથી. પણ બ્રહ્મ સંબંધ લીધા પછી જે આપણે દોષ કરીએ છીએ, જે આપણાથી અપરાધ બને છે, એ દોષ તો આપણને ભગવદ સેવામાં બાધક થતા, એ દોષનું નિવારણ નિરંતર પ્રભુ સેવા, પ્રભુ નામસ્મરણ અને આચાર વિચારના પાલનથી થઈ શકે છે. એક સાથે બધા જ ઉપવાસ પ્રારંભ કરી દઈએ, બધા વ્રત કરી દઈએ એવું પણ સંભવ નથી. જ્યાં આપણે હમણાં હોઈએ ત્યાંથી આગળ વધવું હોય, પહેલા વાત આપણે કરી તે પ્રમાણે ત્રણેયમાંથી કોઈ પણ અવસ્થામાં આપણે હોઈએ, શ્રીનાથજીના દર્શને કેવલ જઈ રહ્યા છે ફક્ત એટલું સમજી કે આપણે વૈષ્ણવ છીએ, પણ શ્રીનાથજીનું સામર્થ્ય શું છે, શ્રીનાથજીનું સ્વરૂપ શું છે, શ્રીનાથજીની લીલાઓ શું છે, શ્રીનાથજીના અલગ અલગ લીલા સ્થળો શું છે, એનું જો આપણને ચિંતન ન હોય તો કેવલ સાનિધ્ય પ્રાપ્ત કરવાથી પણ આપણા જીવનની ધન્યતા તો પ્રાપ્ત થાય છે, પણ જો કોઈ પણ 3 કલાક માટે પણ આપ કોઈ અગર સિનેમા ઘરમાં જાઓ છો, ભાગ્યે જ કોઈક એવો વ્યક્તિ હશે કે સિનેમા જોવા જાય અને એમાં કોણ હીરો છે ખબર ન હોય, અને જોયા પછી નીકળ્યા પછી પણ એનું મૂળ નાયક કોણ છે એના વિશે જેની પાસે કોઈ માહિતી ન હોય એવું ભાગ્યે જ કોઈ વ્યક્તિ અબોધ હોઈ શકે. તો જો કેવલ 3 કલાક માટે એક મનોરંજનના માધ્યમથી આપણે જઈએ છીએ, પણ એની બધી જાણકારી પ્રાપ્ત કરી અને પછી જો આપણે એ મનોરંજનને પ્રાપ્ત કરતા હોઈએ તો અહીંયા તો આત્મરંજન માટે આપણે શ્રીનાથજીના સન્મુખ થઈ રહ્યા છે. એ આત્મરંજન માટે જો જીવનનો નાયક છે એ નાયકનું સામર્થ્ય, સ્વરૂપ અને લીલાઓનું આપણને અનુસંધાન હોવું જ જોઈએ.
જો એ અનુસંધાન નથી, આપણે યમુનાષ્ટક કરતા હોઈએ, યમુનાષ્ટક ખૂબ ભાવથી આપણે થતું હોય, અને જો યમુનાજી કોણ છે, એમનું સામર્થ્ય શું છે, શ્રી યમુનાજીનું સ્વરૂપ શું છે, શ્રી યમુનાજીનું કલિંદગીરી મસ્તકે પતદમંદ પુરોજ્જવલા, કલિંદ પર્વતથી પધાર્યા અને એ શ્રી યમુનાજી છે એ આપણને ખ્યાલ હોય, પણ શ્રી યમુનાજીનું સ્વરૂપ અને એ યમુનાષ્ટકના પાઠનું ફલ જો આપણને ખ્યાલ ન હોય તો યમુનાષ્ટક આપણને યમુનાજી અહૈતુકી કૃપા કરે છે. યમુનાષ્ટકનું પાઠ કર્યું તો યમુનાજીની કૃપાના તો અધિકારી આપણે બની ગયા, પણ આપણે શ્રી યમુનાજીને પહેચાનવા માટે કેટલો વિલંબ થઈ રહ્યો છે એનું અનુસંધાન આપણે કરવો જોઈએ. તો મૂળભૂત કહેવાની વાત એ છે કે જેને કેન પ્રકારેણ આત્મીયતા, આપણી નિકટતા ઠાકોરજી સાથે વધે તે માટે પુષ્ટિ માર્ગની ભૂમિકા છે. અને એક ક્ષણ માટે પણ જો આપણા જીવનમાં આ સંકલ્પ થાય કે ચલ રે મન શ્રી ગોકુલ વાસ કરીએ, ચલ રે મન શ્રી વૃંદાવન વાસ કરીએ, એક પલક માટે પણ જ્યાં જ્યાં પ્રભુએ લીલા કરી છે એનું અનુસંધાન કરીએ, એક ક્ષણ માટે જો આ વાત આપણા મનમાં આવે તો પણ આપણા જીવનનો દ્રષ્ટિકોણ બદલાઈ શકે છે. તો જીવનનું દ્રષ્ટિકોણ જો ક્ષણભર માટે બદલાય અને એનું જો અનુસંધાન આપણને એની પૂરી માહિતી સાથે પ્રાપ્ત હોય અને એ જો જીવનનું અંગ બની જાય તો વ્રજ જઈએ અને આપણને સૌભાગ્ય પ્રાપ્ત થાય, એ જ વ્રજનો અનુભવ અહીંયા પણ પ્રાપ્ત થઈ શકે છે. મહાપ્રભુજીએ નિયમ એવો બનાવ્યો હોત કે જે પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ દીક્ષા લે એને નાથદ્વારામાં જો જઈને સેવા ન કરે તો એ વૈષ્ણવ ધર્મને જીવી શકે જ નહીં, એવું શ્રીનાથજી કીધું હોત તો આપણે કેટલા જણા રોજ મુંબઈથી નાથદ્વારા જઈ શક્યા હોત, વર્ષમાં કેટલી વાર સેવા કરી શક્યા હોત. પણ શ્રી મહાપ્રભુજીએ આપણા હિતનો વિચાર કર્યો, આપણા પ્રીતનો વિચાર કર્યો, આજની જીવનશૈલી અને આજની આપણી વાસ્તવિકતાનો વિચાર કરીને શ્રી મહાપ્રભુજી કહ્યું કે આપ જ્યાં છો ત્યાં, જે રીતે અને જેમ રહેતા હો ત્યાં આપ શ્રીનાથજીની સેવા પોતાના ઘરે કરી શકો છો. સ્વયોગ્યતા અનુસારેણ કર્તવ્યમ, આપ પોતાની યોગ્યતા અનુસાર નાથદ્વારા જશો અને આપને સાનિધ્ય પ્રાપ્ત થશે, પણ આપના ઘરે સેવા કરશો તો સેવાનો સુખ પણ પ્રાપ્ત થશે. એ સામર્થ્ય જે નાથદ્વારામાં શ્રીનાથજી બિરાજી રહ્યા છે એમાં પણ એ જ સામર્થ્ય છે જે આપના માથે આપના ઘરે આપ સેવામાં હાથ પવિત્ર કરતા હો એ ઠાકોરજીમાં નાથદ્વારામાં બિરાજતા શ્રીનાથજી કરતા કોઈ પણ સામર્થ્ય કે સ્વરૂપ ઓછું નથી. હંમેશા એ જ સમજીને સેવા કરવી, નહીં તો અહીંયા ખાલી વિભૂતિ રૂપ છે અને ત્યાં પરબ્રહ્મ અવતારી છે એમ નથી. કૃષિર ભૂવાચક શબ્દ નશ્ચ નિવૃત્તિ વાચક તયો રૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણ શબ્દ વિધીયતે. એ સર્વવ્યાપક છે.
વરસાદના જે ટીપા પડે છે એની આકૃતિ અલગ હોઈ શકે, પણ એની પ્રકૃતિમાં ભેદ હોતો. ઘણીવાર બહુ જ સઘન વાદળ આયા હોય તો મોટા મોટા ટીપા પણ પડી શકે, અને ઘણીવાર બહુ જ સામાન્ય જળ ભરીને વાદળ આવ્યું હોય તો ખાલી વાછેટ વરસીને નીકળી જાય છે. તો એ સઘનતા જે છે વાદળની, જે ઘેરાઈ છે, જે કાળાશ વાદળની છે, જે એ ગગનની ગાંભીર્યતા છે, એ આપણા હૃદયની ગાંભીર્યતા હોવી જોઈએ. જેટલો ભાવ હૃદયમાં વધારે એટલા વરસાદના ટીપાનું આકાર પણ વધારે. જેટલી એ છીછરું પણ જેટલું વાદળમાં હશે એટલું એ ટીપા પણ છીછરા હશે. તો જેટલો આપણો પ્રભુ પ્રત્યેનો ભાવ અને આકર્ષણ, એક ક્ષણ માટે પણ, એક પલક જો રહીએ શ્રી વૃંદાવન, એક પલક જો રહીએ, ફિર જન્મ જન્મ કે પાપ કટત હૈ. કૃષ્ણ કૃષ્ણ મુખ તો નાથદ્વારામાં બિરાજતા હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ આપણા પ્રભુ બિરાજતા હોય, પણ આપણા માથે બિરાજી રહ્યા છે એ સર્વ સામર્થ્યવાન પ્રભુ છે. એવું ક્ષણભર માટે જો સેવામાં આપણને વિચાર થાય અને સેવાના અનવસર કાલમાં પણ જો અગર એવો વિચાર થાય તો આપણને એક ક્ષણ પણ પ્રભુ સાથેની એ જ નિકટતા, એ જ સાનિધ્ય અને સામીપ્યનો અનુભવ કરાવે છે. વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ વિપ્રદવાસ કનકપિશમ વૈજયંતીમ ચ માલામ. વૃંદારણ્યમ સ્વપદ રમણમ, कौन से वृंदावन में जाना है, कौन से वृंदावन में रहना है एक पल के लिए, जिस वृंदावन में मेरे प्रभु स्वयं स्वपद रमणम, जहां खुद कदमों से खुद चल के पधारे, स्वपद રમણમ પ્રાવિશદ કીર્તિ કીર્તિ. એ વૃંદાવનના કયા અહેસાસને અનુભવ કરવો છે કે જે વાયુમંડળમાં આજે પણ વેણુનાદના સ્વર ગુંજી રહ્યા છે? કયા વૃંદાવનમાં પ્રવેશ કરવો છે કે જ્યાં મારા નાથનો પિતાંબર પડ્યો હતો અને જે પિતાંબરને ઉચકવા માટે સ્વામી મારા નીચે નમ્યા અને નીચા નમતી વખતે જે વૃક્ષોએ, વનસ્પતિ અને વનરાજીઓએ જે પ્રભુના સૌંદર્યનું દર્શન કર્યું હતું, એ વૃક્ષ વનરાજીઓના દર્શન કરવા માટે ક્ષણભર માટે આ મન અહીંથી ઉડી વૃંદાવન પહોંચે એ અહેસાસ કરવા માટે એક પલક જો રહીએ શ્રી વૃંદાવન. માનસ યાત્રા એ વૃંદાવનની જો અહીંયા બેઠા બેઠા થઈ શકતી હોય તો માનસી સેવા ઘરે બેઠા બેઠા એ નંદાલયની કેમ ન થઈ શકે? અને એ માનસી સા પરામતા, તો એ પરાભક્તિ સુધી આપણને લઈ જનારી એ માનસી સેવા. पांव थक चुके हैं मगर यात्रा अभी अधूरी है. पांव थक चुके हैं मगर यात्रा अभी अधूरी है. देखो नजदीक के रिश्तों में क्या गजब की दूरी है. આત્મા અને પરમાત્મા બહુ સતત સાથે રહેનારી સંરચનાઓ છે. देखो नजदीक के रिश्तों में क्या गजब की दूरी है, हंस रहा हूं मैं, न समझो कि मैं बहुत खुश हूं। हंस रहा हूं मैं तो न समझो कि मैं बहुत खुश हूं, ये मुस्कुराहट भी मेरी क्या गजब की मजबूरी। તો આ જે મુસ્કુરાહટ, हंस के बोला करो, मुस्कुराया करो और आपका घर है आया जाया करो। और मुस्कुराहट है हुस्न का जेवर, मुस्कुराना न भूल जाया करो। तो मुस्कुराहट के साथ साथ जो मजबूरियां हैं उसका समन्वय केवल भक्ति में हो सकता है। જીવનની વેદનાઓ અને વાસ્તવિકતાઓ, આનો સમન્વય કેવલ ભક્તિમાં અનુભવી શકાય. જ્ઞાન માર્ગમાં કેવલ વેદનાઓનું સ્વરૂપ જાણી શકાય છે અને વાસ્તવિકતાઓનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. કર્મ માર્ગમાં એ વેદનાઓને જીતવા માટે, એનાથી પાર થવા માટે કર્મ કરી શકાય છે અને વાસ્તવિકતા સામે ઝઝૂમવાનું માર્ગદર્શન પ્રાપ્ત થઈ શકે છે. પણ વેદના અને વાસ્તવિકતાને એક જ સમયમાં બંને સ્થિતિઓને જીવવા માટેનું જે પ્રબલ માધ્યમ છે એ ભક્તિ છે. બહુ જ વ્યક્તિને તરસ લાગે અને પાણી ક્યાં મળશે શોધવા જવું એ જ્ઞાન માર્ગ છે. બહુ જ વ્યક્તિ જ્યારે તૃષાતુર હોય અને તે વખતે કુહાડી લઈને ખોદવા બેસી જાય અને કૂવો ખોદવાની પ્રક્રિયા પ્રારંભ કરે એ કર્મ માર્ગ છે. પણ બહુ જ વ્યક્તિ તૃષ્ણાતુર હોય તે વખતે પવિત્ર જલાશયના કાંઠે જઈને ડેરો નાખી દે અને ત્યાં વસી જાય, એનું નામ ભક્તિ માર્ગ છે. અને આ ભક્તિ માર્ગની જ્યારે આપણે વાત કરીએ છીએ અને એ ભક્તિ માર્ગ, ભક્તિ માર્ગો બહુવિધ માર્ગે ભામિની ભાવ્યતે, માર્ગે ભામિની ભાવ્યતે મતલબ ઘણા બધા ભક્તિ માર્ગો, અને એમાં પણ એકમાત્ર જો ભરોસો શ્રી વલ્લભનો હોય તો કાહે કો મન ભટકત ડોલત, જો ચાહે ફલકારી, ભરોસો શ્રી વલ્લભ હી કો ભારી. તો વલ્લભનો જો ભરોસો હોય, ઘણીવાર આપણો વિશ્વાસ બહુ મજબૂત હોય, ઘણા બહુ પાસે પાસેના શબ્દ છે, વિશ્વાસ, ભરોસો અને સ્વીકૃતિ. સ્વીકૃતિ, ઈચ્છા અને ભરોસો. ઘણીવાર સ્વીકૃતિ આપણી એટલા માટે થઈ જતી હોય છે કે બધાની ઈચ્છા છે, ચલો ના નથી કેવી. ઘણીવાર આપણો ભરોસો એટલા માટે મજબૂત થઈ જાય છે કે ચલો એકવાર બે વાર પ્રયત્ન કરીએ, ભલે આપણે માનતા નથી પણ સાંભળીએ, જોઈએ, વિચારીએ, જો એકાદ બે વખત મન સ્વીકાર કરી લેશે તો ધીમે ધીમે એ અનુસંધાન થઈ શકશે. શ્રદ્ધા અને વિશ્વાસ એ બંને કિનારાઓની વચ્ચે આપણું ભક્તિમય જીવન વીતે છે. અને એ ભરોસાપૂર્વકનો સંબંધ, દ્રૌપદીને એ ભરોસો હતો કે કૃષ્ણ મારી સાથે ક્ષણે ક્ષણ છે. દ્રૌપદીનો એ ભરોસો કે કૃષ્ણ મારા ભરોસાનું મૂળ સૂત્ર છે, મારા પ્રત્યેક સમય કે ક્ષણમાં કૃષ્ણ મારી સાથે છે. એક વખતે એને નારાજગી થઈ, પહેલા પણ આ વાત કરી હતી. દ્રૌપદીને કેવલ એક સમય પર નારાજગી થઈ કે જ્યારે મારું ચીરહરણ થયું તે વખતે મેં કેટલી વાર આપને બોલાવ્યા ત્યારે આપ આવ્યા. ત્યારે ભગવાને એક જ વાત કહી હતી કે બહેન, તે મને યાદ તો જરૂર કર્યો, પણ તારા ભરોસામાં તે સમયમાં ક્યાંક મને ક્ષતિ દેખાતી હતી. તારી વાણી મને બોલાવી રહી હતી, પણ તારું મન અને વિશ્વાસ એ પાંડવો પર વધારે હતું. મહાભારતના યુદ્ધ પછી જ્યારે ભગવાન વિદાય લેવા ગયા ત્યારે દ્રૌપદીએ જરાક નારાજગી વ્યક્ત કરી કે આપ જાઓ છો ભલે, આપે પાંડવોના અને માના મનોરથને પૂર્ણ કરવામાં સહયોગ આપ્યો તે બદલ હું ઋણી છું, પણ આપે સાથે સાથે મારો ભરોસો પણ તોડ્યો છે. ત્યારે ભગવાને કહ્યું છે કે બહેન, તારી માન્યતામાં તું વિચાર કરજે, હજુ મેં તારા ભરોસાને તોડ્યો નથી, પણ તને તે વખતે મારામાં ભરોસો કેટલો હતો તું પોતે આત્મચિંતન કરજે. જ્યારે દુશાસન જનાનાના મહેલમાં આવ્યો અને તું અપવિત્ર અવસ્થામાં હતી, તારા કેશ પકડીને લઈ ગયો, ત્યારે સૌથી પહેલા જો તે માધવ કહીને મને બોલાવ્યો હોત તો હું ધૃતરાષ્ટ્રના સભાખંડમાં તને જતાના પહેલા રોકી શકતો. પણ તે વખતે સો સો હાથીનો જેનામાં બલ છે એવા ભીમને તે ભરોસાપૂર્વક બોલાવ્યો, પણ એણે એ આસન ન છોડ્યું. માર્ગમાં તે ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું, યુધિષ્ઠિર, તમે તો મારા પતિ છો અને ધર્મરાજ છો, પણ યુધિષ્ઠિરે પણ આસન ન છોડ્યું. સભાખંડમાં આવ્યા પછી તે ભરોસાપૂર્વક અર્જુનને કહ્યું કે તું તો વિશ્વનો વિખ્યાત ધનુર્ધર છે, પણ અર્જુન પણ ઉભો ન થયો. પિતામહ ભીષ્મને કહ્યું કે આપ તો આ પરંપરા અને સ્થાન સાથે બંધાયેલા છો, આ સ્થાનની કુલવધુની આજે ગરિમા જઈ રહી છે, પણ ભીષ્મ પણ શબ્દ ન ઉચ્ચાર્યો. ત્યારે પછી આપે કુલગુરુ દ્રોણાચાર્યને કહ્યું, ત્યારે પછી દ્રૌપદી તે અલગ અલગ યોદ્ધાઓને કહ્યું, અલગ અલગ વડીલોને કહ્યું, છેલ્લે કોઈ ન માન્યું ત્યારે મહારાજ ધૃતરાષ્ટ્રને તે કહ્યું કે મારી લાજ જઈ રહી છે. એમણે પણ જ્યારે માથું નીચે કર્યું ત્યારે પછી તે સભાખંડમાં આવ્યા પછી કહ્યું કે હે માધવ, હે કૃષ્ણ, હે મુરારી, જ્યારે તે ભરોસાપૂર્વક મને યાદ કર્યો, મેં ક્ષણભરમાં પ્રગટ થઈ અને તારી લાજની મર્યાદા રાખી છે, અને એ ભરોસો તે મોડું કર્યું એમાં મારો વાંક નથી. ચાહેંગે તુઝે પર કભી રૂસવા ન કરેંગે ઓર સાયે સે ભી અપને કભી તેરા શિકવા ન કરેંગે. ભરોસો એવો હોય કે સૌથી પહેલા અન્યની શક્તિ, અન્યના સામર્થ્ય, અન્યની સત્તા કે અન્યની સંપદા અન્ય વ્યક્તિની શક્તિ ઉપર ભરોસો જ્યારે વધારે થાય ઈશ્વર કરતા, અન્ય વ્યક્તિની સત્તા ઉપર જ્યારે ઈશ્વર કરતા ભરોસો થાય, અન્ય વ્યક્તિની સંપત્તિ ઉપર જ્યારે ઈશ્વર કરતા ભરોસો વધારે થાય અને અન્યના કરતા સામર્થ્યમાં જો ઈશ્વર કરતા વધારે ભરોસો થાય, ત્યારે ઈશ્વર આપણને પોતાના હાલ પર છોડી દે છે. પણ જ્યારે કષ્ટ થાય અને પ્રથમ ક્ષણમાં જ આ વેદના જાગે કે એક વરુણ ગોપીજન વલ્લભ નહીં સ્વામી બીજો, જો આ ક્ષણમાં એ જો વિચાર પ્રગટ થઈ જાય તો દુનિયાની કોઈ તાકાત આપણને પ્રારબ્ધ કર્મ અને પૂર્વ જન્મકૃત દોષોના કારણે જે કંઈક આ શરીર, મન કે સમાજના સાથે લેણું હોય એ જરૂર ભોગવીને જવું પડે. પણ એનો મતલબ એવું નથી કે આપણો સ્વામી, આપણો આરાધ્ય દેવ નિષ્ઠુર છે. પૂર્વજન્મકૃત કર્મોનું જો અનુસંધાન કરીએ તો દેહ પર થતા કષ્ટો, પરિવાર પર થતા કષ્ટો, સંપત્તિ કે સત્તા પર થતા કષ્ટો, એ બધાનું કારણ આપણા કૃત કર્મો દ્વારા છે, ઈશ્વર ઈચ્છાના અધીન નથી. અને ઈશ્વર ઈચ્છા તો જેટલી જેટલી આપણી નિષ્ઠા અને ભાવના વધશે તેમ તેમ કસોટીમાં વધારે કષ્ટ થવાનું હોય એના બદલે શૂળીની સજા સોયથી કાઢી દે. ભરોસો જેટલું સઘન, ભરોસો જેટલો મજબૂત હોય એટલી આપણી નિકટતા પણ પ્રામાણિક બને. માનવીનું જીવન સતત સંઘર્ષમાંથી પસાર થતું હોય અને આજના આધુનિક જીવનમાં તો જ્યાં શરીરને વેગ પ્રાપ્ત થયો, કારણ કે મનને એના કરતા વધારે વેગવંતું થવાની આદત છે. મન અહીંયા બેઠું હોય પણ હજારો માઇલનો સફર કરીને એ હૈદરાબાદ જઈ શકે, એ સુરત જઈ શકે, એ અમેરિકા જઈ શકે. શરીરને જો પહોંચવું હોય તો હજુ અહીંથી ઉઠીને જતા 5, 7, 10 કલાક લાગે પહોંચતા. ફ્લાઇટથી જઈએ તો 2, 4, 5 કલાક લાગે. પણ મનને જવું હોય તો અહીંથી ઉડતા સમય લાગતો નથી. અને મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. જો અગર આ જીવનને મુક્ત કરવામાં અને પ્રભુને પ્રાપ્ત કરવામાં જો કોઈક પ્રધાન તરીકે કોઈ મુખ્ય રોલ ભજવતું હોય તો એ આપણું મન છે. અને એના અનુસંધાનથી જ્યારે આપણે પ્રભુની નિકટતા વધારવા જઈએ છીએ ત્યારે એ મન દ્વારા પ્રકૃતિનું નિર્માણ થાય છે, પ્રકૃતિ દ્વારા આપણા સ્વભાવનું નિર્માણ થાય છે, સ્વભાવ દ્વારા આપણી માન્યતાનું નિર્માણ થાય છે, માન્યતા દ્વારા આપણા વિચારોનું નિર્માણ થાય છે, વિચારોના દ્વારા આપણા સ્વભાવનું નિર્માણ થાય છે, સ્વભાવ દ્વારા આપણા આચારનું નિર્માણ થાય છે અને આચાર દ્વારા આપણા વ્યવહારનું નિર્માણ થાય છે.
તો આ મન એનું ઉદ્ગમ સ્થાન છે. આપણા વ્યવહાર અને આચાર સુધીની વાત. આજે આપણને ઠાકોરજીની સેવામાં જવું હોય તો આપણને અપરસમાં સ્નાન કરી, માથેથી સ્નાન કરી અને પછી આપણે શુદ્ધતાથી ઠાકોરજીની સેવામાં જઈએ છીએ. જે અપરસની સેવા કરતા હોય એ લોકો જ્યારે અપરસમાં હોઈએ ત્યારે જે અપરસમાં સ્નાન ન કર્યા હોય, અપરસનો મતલબ એ છે અસ્પર્શ. અસ્પર્શનો મતલબ એ છે કે જે વખતે શુદ્ધતાથી આપણે મનથી અને શરીરથી સ્નાન કર્યા છે. પવિત્રતા એ આંતરિક વિષય છે, જ્યારે શુદ્ધતા એ બાહ્ય વિષય છે. પ્યોરિટી અને ક્લીનલીનેસ, પ્યોરિટી એ આંતરિક બાબત છે અને ક્લીનલીનેસ એ બાહ્ય વિષય છે. તો આંતરબાહ્ય રીતે બંને રીતે આપણે જ્યારે શુદ્ધ થઈને અને ઠાકોરજીની સેવામાં હાથ પવિત્ર કરવા માટે જઈએ છીએ, એ અવસ્થાને આપણે અસ્પર્શ અવસ્થા કહીએ. અને એ અસ્પર્શ અવસ્થામાં હોઈએ ત્યારે કોઈએ સ્નાન ન કર્યા હોય કે કંઈક અડકેલું મૂકેલું હોય કે કંઈક એઠું મૂક્યું હોય તો ત્યાં લગભગ જે અપરસમાં સ્નાન કરતા હોય એ લોકો ત્યાં સ્પર્શ ન કરે. સ્પર્શ નહીં કરવાનું કારણ શું? તો કેવલ હાઇજીન એનું રીઝન નથી, કેવલ ભાવુકતા એનું કારણ નથી, કેવલ માન્યતા કે પરંપરા એનું કારણ નથી, પણ એ અસ્પર્શની અવસ્થાનો મતલબ એ છે કે જેવી રીતે એક ઓપરેશન કરવા માટે ડોક્ટર જ્યારે ઓપરેશન થિયેટરમાં એન્ટર થાય છે તે વખતે જે રીતે એ પહેલા ગાઉન પહેરે, પછી સ્પ્રિટથી હાથ સાફ કરે, પછી ગ્લોવ્સ પહેરે, પછી ખૂણીથી દરવાજો ખોલે, થિયેટરમાં એન્ટર થાય, સ્ટેરિલાઇઝ કરેલા એના જે બધા ઓજાર મૂક્યા હોય એને પછી એ ઉચકે, પછી ધીમેથી એ શસ્ત્રક્રિયા શરૂ કરે. એક મનુષ્ય જ્યારે બીજા મનુષ્યનું ઉપચાર કરે તે વખતે જો આટલી શુદ્ધતાની જરૂરત રહેતી હોય તો પછી જ્યારે એક જીવાત્મા એ પરમાત્માનો સ્પર્શ કરે ત્યારે કેટલી શુદ્ધતા અને કેટલી પવિત્રતાની જરૂરત જીવનમાં હોય. એના કારણે આ શુદ્ધતા અને પવિત્રતાના સમન્વયથી, પ્યોરિટી અને ક્લીનલીનેસના સમન્વયથી આ એક સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ આપણને આપ્યો, જેને આપણે અપરસ કહીએ છીએ. અપરસ કેવલ રૂઢિવાદિતા નથી, અપરસ કેવલ ગંદકીથી બચવાનો કોઈ ઉપાય નથી, અપરસ કેવલ કોઈક ઉપજાવેલી કાઢેલી આચાર સંહિતા નથી. અપરસ બહુ જ વાસ્તવિકતાપૂર્વક મહાપ્રભુજી કહી રહ્યા છે કે વ્રતો દ્વારા, ઉપવાસ દ્વારા જેવી રીતે આંતરિક શુદ્ધિ થાય છે અને સ્નાન દ્વારા જેવી રીતે શારીરિક શુદ્ધિ થાય છે, તો આંતરબાહ્ય બંને રીતે જ્યારે આપણે શુદ્ધ થઈએ છીએ ત્યારે આપણે બ્રહ્મથી સંબંધ કરીએ છીએ. આપને ખ્યાલ હશે કે જ્યારે બ્રહ્મ સંબંધ દીક્ષા લેવા માટે આપ જાઓ છો તો એક દિવસ પહેલા આપણે વ્રત કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, જેનાથી આંતરિક સ્નાન થયું.
ત્યારબાદ બીજા દિવસે જ્યારે આપણે બ્રહ્મ સન્માન લઈએ છીએ ત્યારે માથેથી સ્નાન કરી અને દેહને પણ પવિત્ર કરીએ છીએ. તો શુદ્ધતા અને પવિત્રતાનો સ્વીકાર કરી અને પછી આપણે અપરસમાં ઠાકોરજીને સ્પર્શ કરીએ છીએ. તે રીતે જ્યારે આપણે અપરસમાં છીએ એ અવસ્થા અને સામાન્ય બીજા ઘરના વ્યક્તિઓ, પરિવારના સદસ્ય અપરસમાં નથી એમની અવસ્થા, એ બે અલગ અલગ અવસ્થાઓ થઈ જાય. ભાઈ તમે મને નહીં અડકતા, હમણાં હું સેવામાં છું. આવો વ્યવહારમાં બોલ, ભાઈ મને નહીં અડકતા, હું સેવામાં છું. તો જે નહીં અડકવાની વાત કરશો તો જેને એનું અર્થ અને ગાંભીર્ય ખબર નથી એને મનમાં એવું થશે કે આ તો બધું અડકા અડકીનો સંપ્રદાય છે, આ બધું તો અસ્પૃશ્યતાની વાત અહીંયા છે. જો ઘરના જ વ્યક્તિને નહીં અડકી શકે તો અન્ય જ્ઞાતિના વ્યક્તિઓને અડકવાની ક્યાં વાત છે? તો આ બધી બીજા સ્તર પર વાત જતી. પણ જો એના અર્થને, એના ગાંભીર્યને અને એના મૂળભૂત સ્વરૂપને સમજીએ તો કેવલ આરોપણ કે કેવલ ઉપેક્ષાની વાત નહીં રહેતા, એ જીવનની વાસ્તવિકતા બને છે. અને શુદ્ધતા અને પવિત્રતા એ અલગ અલગ બાબતો છે. શ્રી મહાપ્રભુજીએ બહુ સ્પેસિફિકલી એને અલગ અલગ કરીને બતાવ્યું. જેવી રીતે ભગવદ નામ લેવું, પ્રભુનું નામોચ્ચારણ કરવું, એ શ્રી મહાપ્રભુજી કહે છે કે એ આપણી આત્માનો ખોરાક છે. પણ જીવનને ટકાવવા માટે ભોજન કરવું એ આપણા શરીરનો ખોરાક છે. તો બંને અલગ અલગ વાત થઈ ગઈ. પછી આપણે કોઈક એવી અવસ્થા પર પહોંચી જઈએ કે ભોજન વગર આપણે વર્ષો સુધી જીવી શકીએ, એ યોગ દ્વારા થતી સિદ્ધિઓની પ્રાપ્તિ છે, સિદ્ધિઓની વાત છે. પણ એ સુલભા નથી, દુર્લભા છે. યોગશાસ્ત્ર એની અનુમતિ આપે છે પણ એ સુલભા નથી. એ ક્વચિત કોઈક એ અવસ્થા પર પહોંચી શકે છે. પણ શ્રી મહાપ્રભુજી કહે છે કે ક્વચિત કોઈ પહોંચી શકે એવો આ માર્ગ નથી. અહીંયા તો સર્વસુલભ જીવનશૈલી દ્વારા આપણે જીવન પ્રણાલી તરીકે આ માર્ગને કે આ ધર્મને જીવવાનો છે. કોઈ સ્ટેબલ ધર્મ નથી, જીવંત ધર્મ છે, જેમાં ગતિ પણ છે અને જેમાં ગાંભીર્ય પણ છે. જે ક્રિયા પાછળના અર્થ ન હોય એનું અનર્થ થઈ શકે. પણ અહીંયા દરેક ક્રિયા પાછળ અગર આપ માળાજી ફેરવો છો તો એનો પ્રકાર છે, પદ્ધતિ છે, પરંપરા છે અને એની સંખ્યાનું પણ નિર્માણ છે. અગર આપ કેવલ સ્મરણ કરો છો તો સ્મરણ કરવાના પણ પ્રકાર છે, સમય છે, આસન છે અને અવસ્થા છે. અગર આપ સેવા કરો છો તો સેવામાં મંગલભોગની સેવા, કેવલ રાજભોગ પર્યંતની સેવા, ઉત્થાપન સુધીની સેવા, શયનભોગ સુધીની સેવા કે અષ્ટાયામ સેવા, એના પણ પ્રકારો છે. અગર દર્શન કરો છો તો કેવલ સન્મુખ થવા માટે ગયા છો તો અલગ પ્રકારથી દર્શન કરીએ છીએ. પણ જે આપણે દર્શન કરીએ છીએ એને તો હૃદયમાં પધરાવીને ઘરે લઈ આવ્યા છે તો એ દર્શનની અવસ્થાના અલગ પ્રકાર છે. જો આપણે સત્સંગમાં બેઠા છીએ તો અલગ અલગ પ્રકારથી સત્સંગ થાય છે.
ગ્રંથ દ્વારા સત્સંગ થાય, વ્યાખ્યાન દ્વારા સત્સંગ થાય, એક વ્યક્તિ વાંચે અને બીજો વ્યક્તિ સાંભળે તે રીતે સત્સંગ થાય, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા પણ હવે સત્સંગ થઈ શકે, અને કોઈ જ ન હોય તો જે આપણે સાંભળ્યું છે એને કેવલ એકાંતમાં બેસીને એને રિકલેક્ટ કરવું અને એ આત્મસત્સંગ પણ. તો દરેક વિષય અને વસ્તુના દરેકના ઘણા બધા પ્રકારો છે. એમાં આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી માન્યતા અને આપણી શ્રદ્ધાના હિસાબે જે આપણા અનુકૂળ બેસતું હોય તે પ્રકારે આપણે આપણી જીવનશૈલીમાં, જીવન પ્રણાલીમાં એ ભક્તિ માર્ગને જીવવું. અને એ ભક્તિ માર્ગમાં આટલું બધું વૈવિધ્ય છે આમાં કે જેમાં કેવલ અષ્ટાક્ષર મંત્ર 5 વાર બોલી લો કે એક માલા કરી લો તો પણ ભગવદ નામનું આપને ફલ પ્રાપ્ત થાય છે, અને સંપૂર્ણ પુરુષોત્તમ સહસ્ત્ર નામ કરો તો પણ આપણને ફલ પ્રાપ્ત થાય છે. પુરુષોત્તમ સહસ્ત્ર નામ કરશો તો પણ ભગવત પ્રાપ્તિ સંભવ છે, અને કેવલ એક માલા અષ્ટાક્ષરની કરશો તો પણ ભગવત પ્રાપ્તિ સંભવ છે. કરવું જરૂરી છે, સતત કરવું, સતત કરવું જરૂરી છે અને ખૂબ શ્રદ્ધા અને ભાવથી કરવું જરૂરી છે. આ ચાર નિયમોના આધારે જેટલું કરીએ, જેટલું પ્રારંભ કરીએ એટલું ઓછું છે. જે મનોરથ આપણે સૌએ સેવ્યો છે કે અલગ અલગ અવસ્થાઓના વૈષ્ણવોને, બાળકોને, યુવકોને અને વડીલોને સત્સંગના માધ્યમથી આપણે સતત વૈચારિક આદાન પ્રદાન કરી અને શ્રી મહાપ્રભુજીથી નિકટતા સાધવાનો પ્રયાસ કરીશું. એ અભિગમમાં આપણે સૌ યજમાન બનીએ અને આ યજ્ઞને પરિપૂર્ણ કરીએ એવી મારી ભાવનાઓ વ્યક્ત કરી અંતે સર્વના અંતરમાં બિરાજમાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના ચરણે મારા શબ્દોને વિરમી રહ્યો છું. શુભમ ભવતુ, કલ્યાણમ.